મધ્યપ્રદેશના ભોપાલમાં ઝડપાઈ એમડી ડ્રગ્સ બનાવતી હાઈટેક ફેક્ટરી. ગુજરાત એટીએસ અને એનસીબીની ટીમે બાતમીના આધારે ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડો પાડ્યો. ફેક્ટરીમાંથી નવસો સાત કિલો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત એક હજાર આઠસો ચૌદ કરોડ રૂપિયા આસપાસ થાય છે. આ ઉપરાંત ડ્રગ્સ બનાવવા માટેનું પાંચ હજાર કિલો રો મટીરીયલ પણ કબજે કરાયું. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. પચીસો વાર જગ્યામાં પતરાના શેડમાં ધમધમતી ફેક્ટરી હાઈટેક ફેક્ટરી હતી. એક દિવસમાં પચીસ કિલો એમડી ડ્રગ્સ બનાવવાની તેની ક્ષમતા હતી. મધ્યપ્રદેશના ભોપાલમાં ઝડપાઈ એમડી ડ્રગ્સ બનાવતી હાઈટેક ફેક્ટરી. ગુજરાત એટીએસ અને એનસીબીની ટીમે બાતમીના આધારે ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડો પાડ્યો. ફેક્ટરીમાંથી નવસો સાત કિલો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત એક હજાર આઠસો ચૌદ કરોડ રૂપિયા આસપાસ થાય છે. આ ઉપરાંત ડ્રગ્સ બનાવવા માટેનું પાંચ હજાર કિલો રો મટીરીયલ પણ કબજે કરાયું.